હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો હમણાં એક દિવસથી વ્લોગ નહોતો ઉતાર્યો, કેમ કે એ ધવલનું લેપટોપ છે ને હમણાં થોડું ખરાબ થયું છે, તો એડિટિંગ માટેનો કોઈ ઓપ્શન નહોતો. તો એટલા માટે ભાઈ હવે ઉતારીને હું ભેગું તો શું કરું, તો એટલા માટે ભાઈ આજે હજી લેપટોપ જો કે આવી જવાનું છે, એટલા માટે આજથી વ્લોગ પાછો ચાલુ કરી દીધો. અને તમને બતાવું કે અત્યારે ચાલે છે ટ્યુશન અને 10:15 થયા છે, તો ભાઈ આપણે બે ભાઈઓને નાસ્તો તો કંઈક આપવો પડે. તો જુઓ તમને ટ્યુશન ચાલુ છે અને આપણે અહીંયા બનાવીએ છીએ નાસ્તો. તો જો ભાઈ કાલે અમે છે ને બનાવી હતી પાણીપુરી, તો મીઠું પાણી છે અને તીખું પાણી, બંને પાણી છે, સાથે બટેકું છે બાફેલું, ટમેટું છે અને ભેળ બનાવીને અત્યારે બેયને આપવાની છે. અને મેં અહીંયા એકદમ ધીમા તાપે છે ને રગડો થોડોક ગરમ કરવા માટે મૂક્યો છે. તો બટેકું થોડુંક કાપ્યું છે, થોડોક એવો રગડો એડ કરીને ભેળ બનાવીને બે ભાઈના જે નાસ્તા આપવાની છે. જો ભાઈ મેં પણ આજ તો મમરાની ભેળ બનાવી છે સવાર સવારમાં, તીખી ભેળ, જે પાણીપુરીનું પાણી આવે ને એ આની અંદર નાખી, ટમેટું ને બટેકું હતું બાફેલું એ એડ કરીને થોડીક ચટણી નાખી તીખું કરવા, એવી સરસ એવી ભેળ બનાવીને ખાઉં છું. અને ઓલા બે ભાઈઓને આપી આવી. ચાલો બધા ભેળ ખાવા. જો આજની રેસીપી જોઈને તમે એમ જ કહો કે તમે મિક્સ દાળ બહુ બનાવો કેમ? તો એમાં એવું છે કે આજે બી ખાલી મિક્સ દાળ નથી, આજે દાળ બાટીનો પ્રોગ્રામ છે. તો મારી આ જે મસ્ત મજાની દાળ બાટીની દાળ અહીંયા બની ગઈ છે. મેં અહીંયા થોડીક આછી રાખી છે અને બાટી બને છે. તો બાટી આજે કંઈક આ બાટીને કંઈક બાબલા બાટી ટાઈપ કહે, હવે એક્ઝેક્ટ મને નથી ખબર, તમને લોકોને ખબર હોય તો કહેજો કે આ બાટીને કેવી બાટી કહેવાય. તો આ બાટી આપણે જે બાટીનો લોટ બાંધીએ ને એ ભાખરીનો લોટ હોય, એ ભાખરીના લોટની અંદર તલ છે, જીરું છે, થોડા એવા અજમા અને મીઠું મોણ, આ વસ્તુ નાખીને ભાખરીની જેમ એકદમ કડક લોટ બાંધી લેવાનો. પછી એના છે ને મોટા મોટા લાડવા જ બનાવી એને થોડી વાર બાફી દેવાના. બફાઈ જાય વરાળથી ને એટલે મેં જો આ રીતનું અહીંયા બાફવા માટે આ મૂક્યું હતું, તો બફાઈ જાય ને એટલે મેં એના અહીંયા 8 કટકા આ રીતના કરી લીધા છે. તો એ બાટીના 8 કટકા થઈ જાય પછી આપણે તેલની અંદર એને તળી નાખવાની. તો આ રીતની ભાઈ બાટી બને છે હતન. તો તમે લોકો આ બાટીને કઈ બાટી કહો? ઘણા ભાઈ મારા ફ્રેન્ડ છે, તમે બધા મારો વિડીયો જોવો છો તો તમને લોકોને ખબર હશે, ઘણા હશે આમાં મારવાડી જોતા હોય તો ભાઈ કમેન્ટ કરજો મને. અને તમે લોકો ભાઈ આ બાટીને કેવી બાટી કહો છો ને એ મને કહેજો એટલે મને ખબર પડે. તો જો ભાઈ મારી અહીંયા દાળ પણ એકદમ સરસ રીતે બની ગઈ છે અને હજી થોડીક ઘાટી થઈ જશે. તો ચાલો બધા દાળ બાટી ખાવા. ધવલ, દાળ બાટી કેવી બનીશ?
બહુ મસ્ત.
બહુ મસ્ત બનીશ. હવે આ દાળ બાટી છે ને ધવલે મારા ફઈના ઘરે ખાધી હતી ત્યારે એને બહુ ભાવી હતી. તો હવે કેવી બની છે? ફઈના જેવી, એના કરતાં થોડી ઓછી સારી કે એના કરતાં સારી?
થોડી ઓછી સારી, પણ તોય બહુ મસ્ત બની.
હા, થોડી એના કરતાં ઓછી સારી. તો હવે મારે ફરીવાર પાછું ફઈ પાસેથી રેસીપી લેવી પડશે અને જે ખામી હશે ને એ મારે પૂરી કરવાની છે, કેમ કે ફઈના હાથની બહુ ભાવી હતી એટલા માટે. તો હવે ફઈ મને કમેન્ટ કરો તમે કે તમે એની અંદર હું નાખ્યું હતું વસ્તુ, એટલે હું એ પ્રમાણે ધવલને બનાવીને ખવડાવું. જો ઉનાળો આવ્યો ને એટલે હવે ચા બંધ થઈ ગઈ અને બધાએ હવે વરિયાળીનું શરબત પીવાનું ચાલુ કરી દીધું. વરિયાળી અને સાકરનું, ઘણાને ડાયાબિટીસ હોય તો એ વરિયાળી ગોળનું પણ પીવાય. તો આ શરબત બહુ ઠંડુ એવું કહે અત્યારે, એટલે એટલા માટે અત્યારે આ શરબત પીવાનું ચાલુ કર્યું બધાએ. જો ભાઈ ધવલ માટે મેં બનાવ્યું છે ખીચું અને ધવલ છે ને અહીંયા કામ કરે છે અને આપણે એને ખીચું અત્યારે નાસ્તો આપી દઈએ. 5 વાગ્યાનો નાસ્તો છે ખીચું, મસ્ત મજાનું ગરમા ગરમ. જો આજે ભાઈ અમારા ઘરે બે પ્રકારની ખીચડી બને છે, એક માંડવી બટેકાની ખીચડી અને એક સાબુદાણાની ખીચડી. એમાં એવું છે બેમાંથી એકેય મને આવડતી નથી અને આ તો બિલકુલ નથી આવડતી. સાબુદાણાની તો હું અહીંયા આવીને શીખી ગઈ, આ તો ભૂલાઈ ગયું છે શીખી હતી તોય. તો આ મમ્મી વઘારવાના છે, બાજુ ઊભા રહેવાના છે અને આપણે આ વઘારવાની છે સાબુદાણાની ખીચડી. તો ચાલો ભાઈ સાબુદાણા જો અહીંયા થોડાક સુકવવા મૂકી દીધા છે. થોડુંક પાણી હતું એની અંદર તો આપણે સુકવી દીધા. તો જો માંડવી બટેકાની ખીચડીની અંદર પહેલાં તો તેલ આવી ગયું એટલે જીરું નાખીને એની અંદર બટેકા ઓલો હોય ને એને ક્રશ કરીને બટેકા અંદર નાખી દીધા છે. મમ્મી તમે આવ્યા અહીંયા ત્યારે તમને આવડતી હતી?
નહીં,
બાએ શીખવાડી.
આ લોકો બધા માંડવી બટેટાની ખીચડી બહુ ખાતા હતા.
હા,
ત્યારે જ મને ખબર પડી કે માંડવી બટેટાની ખીચડી હોય.
હે મેં આવા રિએક્શન આપ્યા હતા, હે એની ખીચડી થાય એવું હું બોલી હતી.
દાદા દાદા દર શનિવાર રહેતા અને દર શનિવાર માંડવી બટેટાની ખીચડી કરવાની હોય.
હા બરાબર. હા, પણ આ થોડું પેટ ભરાઈ જાય, બટેકા અને માંડવી આવે ને એના કારણે આપણું પેટ ભરાઈ જાય એટલે એ બહુ સારી પડે.
હા, બસ એટલે જાય.
તો એની અંદર હવે માંડવી નાખી દીધી છે, હળદર અને થોડું એવું મીઠું, અને પછી છાશ નાખવાની ને મમ્મી?
હા, છાશ નાખવાની, ચડવા દેવાની થોડી વાર, એટલે સિંગ ચડી જાય ને.
પછી આની અંદર તો હા, પછી એની અંદર આપણે થોડીક છાશ એમાં નાખી દેવાની. ચલો ભાઈ આપણે અહીંયા તેલ આવી ગયું છે તો મસાલીઓ મમ્મી પાસેથી લઈ લઈએ, એના એડ કરી દઈએ જીરું. તેલ હજી નથી આવ્યું. તો જો ભાઈ અહીંયા આને થોડીક વાર ચડવા દેવાના બધુંય, અને પછી એની અંદર હવે હમણાં મમ્મી છાશ લેવા જ ગયા છે, છાશ એડ કરવા માટે.
જો ભાઈ, સાબુદાણાની ખીચડી છે ને અમે પપ્પાના ઘરે બનાવતા ને તો ઓલી છૂટી છૂટીને એકદમ સરસ બને ને એવી મારાથી ન બનતી. પછી અહીંયા આવીને મમ્મીએ મને શીખવાડી તો હવે બનવા માંડી છે એવી રીતે. તો અહીંયા મેં છે ને તેલ મૂકી, જીરું એડ કરી, એની અંદર આપણે થોડીક હિંગ નાખી, મરચાં અને ટમેટું નાખી દીધું છે. આ ચડી જાય એટલે અહીંયા બટેકું છે ને આજે બાફેલું જ છે. બાફેલું ન હોય તો એમને ચડવા દેવાનું, એટલે બાફેલું હોય તો થોડુંક ટમેટાને એવું બધું ચડી જાય પછી આપણે એની અંદર નાખી દઈશું. અને આની અંદર છે ને એક હળદર નહીં નાખવાની. અત્યારે મેં મીઠું નાખી દીધું છે એટલે તરત ટમેટા છે ને એકદમ ઝડપથી ગળી જાય. તો અને સાઈડમાં અહીંયા મમ્મીએ છે ને આની અંદર છાશ એડ કરી દીધી છે અને આ રીતનું ઘટ્ટું થઈ ગયું છે, એટલે આને થોડીક વાર હજી ચડવા દેશે અને પછી આને ગેસ બંધ કરી દેવાનો. તો આ પણ એકદમ ટેસ્ટી લાગે. આને છે ને ખાસ અત્યારે તમે બધા કાતરી બનાવી હશે ને તો કાતરી સાથે ખાવાની બહુ મજા આવે. તો ચલો ભાઈ, આપણે આ રેસીપી પૂરી કરી દઈએ. મમ્મીએ તો આ વઘારી નાખી, આપણે બાકી છે. તો ભાઈ, મસ્ત મજાની આપણી સાબુદાણાની ખીચડી અને માંડવી બટેકાની ખીચડી બંને તૈયાર થઈ ગઈ છે. હવે માંડવી બટેકાની ખીચડી છે ને આ કાતરી સાથે બહુ સરસ લાગે એટલે કાતરી પણ લીધી છે. અને મને તો આ ખીચડી બહુ ભાવે, એટલે ચાલો બધા જમવા. અને જો ભાઈ, આટલી બધી બનાવી છે, પેટ ભરીને ખાવાની છે આજે. કેમ ધવલ, તમને કઈ ખીચડી ભાવે?
બધી.
બધી. પપ્પા તમને?
સાબુદાણા નહીં, આ
માંડવી બટેકાની. હા, માંડવી બટેકાની પપ્પાને ભાવે એટલે એના માટે એ કરી છે. મમ્મી તમને?
આપણને સાબુદાણાની.
સાબુદાણાની ખીચડી મારી માટે, કેવલભાઈ માટે અને મમ્મી માટે બનાવી છે. ધવલને થોડીક ભાવે અને બાકી પપ્પા માટે અને ધવલ માટે માંડવી બટેકાની ખીચડી છે. ચાલો બધા જમવા. ધવલ, તૈયાર થાવ છો? ક્યાં જાઉં?
ગોલો ખાવા, ગોલીને ગોલો ખાવા લઈ જાવીશ.
એટલે મને તમે ગોલી કહો છો એમ?
ના ના.
તો કોને કહો છો? મમ્મીને?
ના ના.
તો મને જ કહો છો, મમ્મીને જ તમે કહો નહીં.
હા.
કેવલભાઈ આવું છે?
હા હા.
ચાલો, તમારી રાહ જ હતી, તમે જમી લીધું ને એટલે હવે જઈએ. ચાલો બધાય ગોલો ખાવા જઈએ. જો ભાઈ, બધાય ગોલો ખાવા પૂગી ગયા છે. પપ્પાએ એનો ખાટો ગોલો લીધો છે સાદો, અને અમારે અહીંયા બે અલગ અલગ ફ્લેવરના ગોલા આવી ગયા છે અને વિરાટનગર ગોલો ખાવા માટે આવ્યા છીએ. ચાલો બધા ઠંડા ઠંડા ગોલો ખાવા માટે.
ક્યાં જવું છે આ કપડાં ભરીને?
તમે મને બહુ ખીજાવ છો ને એટલે પપ્પાને ઘરે જતી રહું. હવે હું નહીં આવું, હું રિહાઈ ગઈ તમારાથી.
તો રિહામણે જા છે?
હા.
ટાટા મૂકી જાઉં?
હા, મૂકી જ જવાનું છે. હું ગાડી લઈને નહીં જાઉં. બહુ ને એવું કહેશો ને તો હું ગાડી લઈને વહી જઈશ.
પછી ગાડી મૂકવા આવીશ કે નહીં?
ના, હું ગાડી રાખીશ મારી પાસે, વહી જ જઈશ. હવે તમે મને બહુ ખીજાઈ ખીજાઈ કરો છો ને.
ટાટા. મારે હમણાં એક ગેમ આવવાની છે 20 તારીખે.
સારું, રમજો, મારા વગર તો બહુ મજા આવશે તમને, રમો.
તો મજા જ આવે.
હા, લો મજા.
ધવલ ધવલ કરવા વાળું કઈ હોય નહીં ને વચ્ચે.
હા, હું હેરાન જ કરું છું ને એટલે જતી જ રહું.
હાચીનમાં બોલ, ક્યાં જા છે ને કેમ જા છે? હસે છે, હસે છે, હસે છે.
ક્યાંય નહીં, હમણાં બહુ ટાઈમથી પપ્પાના ઘરે ગઈ નથી ને, એટલા માટે પપ્પાને કહે કે હમણાં થોડાક દિવસ આય એમ, રોકાવાય નથી ગઈ ને આટો મારવા જવાનું હોય તો થોડી વાર બેસીને વહી આવું છું. તો આજે ભાઈ જાવું છે, અત્યારે ફ્રી છું થોડાક દિવસ વચ્ચે, એટલા માટે તો પપ્પાના ઘરે હું જાઉં છું 3-4 દિવસ રોકાવા માટે. પાછું શનિવારે સેટરડે રાત થાય ને ત્યાં રિટર્ન આવવાનો પ્રોગ્રામ છે. કેમ કે પછી થોડુંક કામ છે એ તમને વિડીયોમાં આગળ જોવા મળશે કે મારે શું કામ છે, એટલે હું પાછી શનિવાર રિટર્ન આવી ગઈ. તો કાંઈ નહીં, વિડીયો જોતા રહેજો અને ગભરાતા નહીં, હું ક્યાંય રિહામણે જતી નથી. આ તો બસ જસ્ટ એમનો મસ્તી હતી.
અને તને કંઈક પપ્પાએ ક્યારે કીધું કે આ રોકા? આપણે ગયા તા ત્યારે કીધું ને?
હા, રવિવારે કીધું.
રવિવાર કીધું. એ કે એમાં હું થયું, મારું શરીર જોયું ને તો કે હવે આ ક્યારની આનું એકલાનું લોહી પીવે છે, હવે થોડી વાર આરામ મળે જમાઈને.
હું હેરાન કરતી હોય એવું લાગે છે? તમે મારો વિડીયો જોવો છો ને, આજના વિડીયોમાં તમે જોયું હશે કે છે ને હું એને સવારે નાસ્તો, બપોરે જમવાનું, પાછું સાંજે નાસ્તો.
હા, એક સેકન્ડ, એક સેકન્ડ. બપોરે જમવાનું શું આપ્યું તું?
એ આજની વાત છે, આ તો એ વિડીયોમાં નથી આવ્યું, એ આગળના વિડીયોમાં આવ્યું.
કે શું આપ્યું તું કે? ના ના, શું આપ્યું તું?
જો આવો જ ઝઘડો કર્યા કરે છે એટલે જ જતી રહું, આવું જ નથી, જાઓ.
દૂધીનું શાક આપ્યું તું. હું દૂધીનું શાક ખાઉં છું.
પણ મારું ફેવરેટ છે, મારું ફેવરેટ છે. પણ ક્યારેક મારી પસંદનું એને ખાવું પડે હો, એવું ના ચાલે.
ખાધું તો ખરા જ.
ખાધું કેટલું? 2-3 ચમચી.
સારું, હાલો ત્યારે મૂકી આવીશ બીજું. ટાટા.
આ માણસના ચહેરા ઉપર ખુશી જોવો, હું જાઉં છું ને એટલા માટે. મમ્મી બહુ ખુશ થાય છે કે એને કોઈ કાંઈ કહેવા વાળું નહીં હોય ને એટલા માટે. કેમ? અને જો આમ જો કેટલા હરખાય, કેટલા હરખાય છે કે હાઈશ તું જતી રહેશે પપ્પા ન્યા, એટલે મને શાંતિ થોડાક દિવસ. કેમ?
ના ના, હું બહુ દુખી છું,
હા, આ દુખી, આ દુખી, આ દુખી, આ નવું દુઃખ જોવા મળ્યું.
આ નવું દુઃખ કહેવાય.
અંદરથી દુખી છું.
અને ચહેરા ઉપર તો ખુશી દેખાય છે.
એ તો વ્લોગ ઉતારે ને એટલે સ્માઈલ આપવાની આદત પડી ગઈ છે.
વાહ વાહ, ઓ જો તો ખરા. હાલો મમ્મી, જાઉં છું. તમને આવું રેડી થઈ ગયું ને હવે?
હા, રેડી છે.
રેડી તો વાંધો નહીં. હાલો તો એ જઈએ. અને આ માણસ બહુ ખુશ થાય છે ને તો એને થોડાક દી ખુશ થવા દે, પછી ફરી પાછા આવશું ને આપણે રોક ટોક કરવાનું ચાલુ કરી દઈશું. જો ભાઈ, ફાઇનલી પપ્પાના ઘરે આવી ગયા છીએ. પપ્પા કેમ છે?
બસ સારું છે બેટા, તને સારું ને?
હા હો, મજામાં હો. મમ્મી કેમ છે?
સારું સારું હો, મજા.
એ અને બા છે ને બાર ઝૂલે, એની વાટો બના.
હવે 10-15 દી રોકાય છે બેટા,
10-15 દિવસ પણ તમે બહુ જાજા દિવસો કહી દીધા પપ્પા, તો 4-5 દિવસનો જ પ્લાન છે.
15-20 દી.
ના છે તાર હાવું કામ કરશે, વાંધો નહીં.
કામ કરવાનો વાંધો નથી, પણ બહાર જવાના છે એટલે આપણી પાસે ટાઈમ નથી એવું છે. કઈ નહીં, પાછા અગિયારસ ઉપર પાછા આવશું કે.
એટલે જ કીધું તું, પછી નિરાંતે કેવું એટલે રોકાવે હરખું અઠવાડિયું 10 દી જેમ
હા, એ વાત તો સાચી, પણ અગિયારસ ઉપર પાછા આવશું, આટો મારી જશું. અને અત્યારે પાછો 4-5 દિવસ આપણને ટાઈમ મળી ગયો એટલે બહુ થઈ, બહુ કહેવાય.
અગિયાર બહુ વાર છે, ચૈતર વૈશાખ 2 મહિના બાકી,
વેકેશનમાં પછી નો નીકળી શકાય એમ, ઘરકામ ને એવું બધું ચાલુ કરવાનું હોય એટલા માટે. તો ભાઈ અત્યારે જો ભાઈ નાસ્તા પાણી થાય છે સરસ મજાના, જોઈ લો તમે.
2 મહિનાની વાર.
પૌવા છે, પછી મમરાનો ચેવડો છે. પપ્પા પાસે ફાફડી હતી, પપ્પાએ ફાફડી પૂરી કરી દીધી. ચાલો બધા નાસ્તો કરવા. ભાઈ તમને વાઈસ આવી જાય, હું અહીંયા આવી એટલે તમે હારવાર આવી જ જાઓ.
અમને વાઈસ આવી ને તારી એટલે જ આવ્યા.
હા, અમારા આ હતો ને આવી જ ગયો હોય હારવાર. જો આ આવી ગયો હોય. તન તારો ફોન ચાલુ કરી દીધો છે, તમ તાર ઉપાધિ કરીમાં. આ ફઈનો ફોન છે ને ઈ હાવ બધું રીસેટ મારવા આપ્યો હતો ને, તો ફઈ મેં ચાલુ કરી દીધો. તમારે કાર્ડ તમારે ચાલુ કરવાનો.
કાર્ડ નવું લેવા જવું છે.
હા, કાર્ડ નવું લઈ આવો ને નાખી દો એટલે ચાલુ થઈ જાય.
અલે પાણી.
હવે પાણી પી લ્યો ફેનિલભાઈ. ફોન લઈને ભાગ્યો પણ કઈ ડાઉનલોડ નહીં થાય ફેનિલ એમાં. નહીં, એમાં ડાઉનલોડ નહીં થાય કાંઈ. આઈડી નાખાય ને ફોન નંબર ને બધું નાખાય ને પછી જ ડાઉનલોડ થશે. જો ભાઈ સરસ મજાનું ખાવાનું મમ્મીએ તૈયાર કરી દીધું. મમ્મી આજ તમારે રસોઈ ન કરવી પડી.
હા, આજ તો નિરાંત હોય ને, અહીંયા પોળો હોય ને.
તો હાલો બધા જો બધા બા ને પપ્પા ને જમવા બેસી ગયા છે. કાનોભાઈની હવે રાહ છે, કાનાભાઈ આવે ત્યારે બેસશે. અને આપણે ભીંડાનું રસાવાળું શાક, ભાખરી અને મેથીના મરચાં. મેથીવાળા છે ને બા?
હા, આ છે તાજા ખાવાય તો
મેથીવાળા મરચાં ખા. અને આ તાજા મરચાં છે, તાજે તાજા ખાય, કડક કડક લાગે.
એ મેથી વાળા.
હજી આ મેથી કડવી લાગે, તો આ મેથી ગળી ગઈ હોય એટલે આ ભાવે. ચાલો બધા જમવા. ભાઈ બધાય છે ને હુઈ ગયા છે અત્યારે 11:30 11:45 સુધી બધાએ વાતો કરી. બધાએ જૂની બધી ગામની વાતો ચાલુ કરી હતી કરવાની. મમ્મી પપ્પા હુઈ ગયા છે, અહીંયા એસી ચાલુ કરીને હું ને બા બે હુઈ ગયા છીએ. અને આપણે વિડીયોનો એન્ડ લઈ લઈએ. તો ચલો ભાઈ, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી bye bye, tata, take care.